નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર પાંચસોથી છસો વચ્ચે નોંધાઈ રહી છે. આ મુજબ કન્ટિન્યુ બજાર ચાલશે, તેમાં સુધારો થવાની હમણાં સંભાવના જણાઈ રહી નથી. એવરેજ બજાર પાંચસો ગણી લેવાની. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો ધારી ચારસો ચોર્યાસીથી પાંચસો ચાર રૂપિયા, વિરમગામ પાંચસો ચૌદથી પાંચસો ચુમ્માલીસ રૂપિયા, હળવદ ચારસો પચાસથી પાંચસો ત્રેવીસ રૂપિયા, ડીસા પાંચસોથી પાંચસો ને બાવીસ રૂપિયા, દહેગામ પાંચસો દસથી પાંચસો ત્રીસ રૂપિયા, રખલિયાલ ચારસો પંચાણુંથી પાંચસો વીસ રૂપિયા, રાજકોટ પાંચસો તેરથી પાંચસો પંચ્યાસી રૂપિયા, મોરબી પાંચસો પંદરથી પાંચસો ને સત્તાવન રૂપિયા, સાણંદ ચારસો છ્યાસીથી પાંચસો ઓગણસિત્તેર રૂપિયા, પોરબંદર પાંચસોથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, મોડાસા પાંચસોથી પાંચસો ને બત્રીસ રૂપિયા, મહેસાણા પાંચસો દસથી પાંચસો ને વીસ રૂપિયા, આંબલિયાસણ પાંચસો છત્રીસથી પાંચસો ને છત્રીસ રૂપિયા, વેરાવળ ચારસો એંશીથી પાંચસો ને અઢાર રૂપિયા, સિદ્ધપુર પાંચસોથી પાંચસો ને પચાસ રૂપિયા, બોટાદ પાંચસોથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, કડી ચારસો છોતેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા, ઈડર પાંચસો વીસથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા, જસદણ ચારસો નેવુંથી પાંચસો ને ચાલીસ રૂપિયા, બહુચરાજી ચારસો પંચ્યાસીથી પાંચસો ને ચોવીસ રૂપિયા, અમરેલી ચારસો પાસઠથી પાંચસો ને સાઠ રૂપિયા, જામજોધપુર ચારસો એંશીથી પાંચસો ને ચૌદ રૂપિયા, પાઠાવાડા પાંચસોથી પાંચસો ને એકાણું રૂપિયા, કલોલ પાંચસો પંદરથી પાંચસો ને પચીસ રૂપિયા, હિંમતનગર પાંચસો ચૌદથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા, ટીટોઈ પાંચસો દસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, બાબરા ચારસો છોતેરથી પાંચસો ને ચૌદ રૂપિયા, હારીજ ચારસો એકાણુંથી પાંચસો ને અગિયાર રૂપિયા, ભીલડી પાંચસો ઓગણીસથી પાંચસો ને ઓગણીસ રૂપિયા, જુનાગઢ ચારસો નેવુંથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, ગોજારિયા પાંચસો દસથી પાંચસો ને બાસઠ રૂપિયા, વિજાપુર પાંચસો એકવીસથી પાંચસો ને છ્યાસી રૂપિયા, કુકરવાડા પાંચસો પાંચથી પાંચસો ને પચાસ રૂપિયા, પાલનપુર ચારસો નેવુંથી પાંચસો ને પચાસ રૂપિયા, બાવળા પાંચસોથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા, વડાલી પાંચસો વીસથી પાંચસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર ચારસો સાઠથી પાંચસો ને વીસ રૂપિયા, દિયોદર ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, વિસનગર પાંચસો અગિયારથી પાંચસો ને સત્યોતેર રૂપિયા.
કાલાવડ ચારસો પચાસથી પાંચસો ત્રેવીસ રૂપિયા, થરા પાંચસો દસથી પાંચસો સિત્તેર રૂપિયા, શિહોરી ચારસો સત્તાણુંથી પાંચસો ને એકવીસ રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો પાંત્રીસથી પાંચસો પાસઠ રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને છપ્પન રૂપિયા, મહુવા ચારસો એક્યાસીથી છસો ને અઢાર સત્તર રૂપિયા, માણસા પાંચસો ચારથી પાંચસો ને અડસઠ રૂપિયા, પ્રાંતિજ ચાર ચારસો નેવુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા, સલાલ પાંચસોથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ગોંડલ પાંચસો અઢારથી છસો ને અઢાર રૂપિયા, જામખંભાળિયા ચારસો પચાસથી પાંચસો ને સોળ રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર ચારસો એકસઠથી પાંચસો ને એકાવન રૂપિયા, જાદર ચારસો પંચોતેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, રાધનપુર પાંચસો સાતથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, તળાજા પાંચસો અઠ્યાવીસથી પાંચસો નેવું રૂપિયા અને ખંભાત ચારસો સત્યાસીથી છસો ને સત્યાવીસ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસો નવથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મેદરડા ચારસો પચાસથી પાંચસો પાંચ રૂપિયા, પોરબંદર ચારસો પચાસથી ચારસો ને એંશી રૂપિયા, વિસાવદર ચારસો બ્યાસીથી પાંચસો ત્રીસ રૂપિયા, જસદણ ચારસો સિત્તેરથી પાંચસો વીસ રૂપિયા, અમરેલી ચારસો પંચાણુંથી પાંચસો ચાલીસ રૂપિયા, જુનાગઢ ચારસો એંશીથી પાંચસો બત્રીસ રૂપિયા, દાહોદ પાંચસો એંશીથી છસો રૂપિયા, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો પાંચ રૂપિયા અને ખેડબ્રહ્મા પાંચસો ત્રીસથી પાંચસો ને સાઠ રૂપિયા.